સુરત મનપાના વરાછા ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા અને હાલ એસઆઈઆર ની કામગીરી બીએલઓ તરીકે કામ કરી રહેલા મહિલાનું મોત નીપજ્યું હતું રાજ્યમાં વધુ એક બીએલઓ નું શંકાસ્પદ મોત નીપજ્યું છે સુરત મનપાની વરાછા ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા દિનકાલ સિંગોડાવાળા પોતાના ઉલ્પાડના માસમા ખાતે આવેલા ઘરે બાથરૂમમાંથી બેભાન અવસ્થામાં મળી આવ્યા હતા જે તેઓને તાત્કાલિક હોસ્પિટલે ખસેડ્યા હતા જે તબીબોએ તેમને મૃત્યુ જાહેર કર્યા હતા જેથી પરિવારજનોમાં શોકની કાલેમાં છવાઈ ગઈ હતી તો મહિલા અધિકારી એસઆઈઆરની કામગીરીમાં બીએલઓ તરીકે નિમાયા હતા જેથી તેમના મોત પાછળ રહસ્ય મૂંટાયું છે અને કામના ભારણને કારણે આકસ્મિક રીતે બીએલઓનું મોત થયું તે તો પોલીસ તપાસનો વિષય છે હું ઈઆરઓ વન ફિફ્ટી નાઇન અને ડેપ્યુટી કલેક્ટર એન્ડ એસડીએમ સુરત સિટી નોર્થ બીએલઓ હતા અમારા ભાગ નંબર નવ શાહપુર બે અમારું બુથ છે દિનકલ મહેશભાઈ સિંગોડાવાલા એ હાલ ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે પૂર્વ ઝોન વરાછામાં ફરજ બજાવે છે અને એમનું સરનામું માછીવાડ શાહપુર હતું એટલે એમને એ બુથ બીએલો તરીકે ફાળવવામાં આવેલ હતી ઉંમર એમની આશરે છવ્વીસ વર્ષ જેટલી છે અને પરફોર્મન્સ ખૂબ જ સારું લગભગ હતી અને વેન્ટિલેશન હતું નહીં એના કારણે બેભાન થઈ ગયા હતા અને પછી થોડો ટાઈમ રહીને બાથરૂમ માંથી નીકાળીને એમને કર્યા ત્યારે ત્યાં જાહેર કર્યા જ દુઃખદ ઘટના છે